સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 4:30 વાગી રહ્યા છે અને અત્યારે પહોંચી ગયા છે અમે આણંદ. તો અહીંયા નિયતિને ચોકલેટ લેવાની છે, એટલે અત્યારે અમે જઈ રહ્યા છે અમૂલમાં. તો આજે અમે જઈ રહ્યા છે નંદેસરી. ચોકલેટ એવું લઈ લઈએ પહેલાં. અહીંયા નિયતિને ચોકલેટ એવું લઈ આપે છે નિયુના બા. તો અહીંયા બધા જ ફ્લેવરની અલગ અલગ ચોકલેટ મળી જાય છે. તો અત્યારે મમ્મી ચોકલેટ લઈ રહ્યા છે, બિસ્કિટ, ચોકલેટ એવું.
ટુકડા વાળું બ્લોક ના બ્લોક 500.
નિયુ, શું લેવા આવી? શું લેવા આવી? ચોકલેટ લેવા આવી? ચોકલેટનો ડબ્બો. નિયતિ ઊંઘમાંથી ઉઠી છે. Ice cream. Hello friends, જય માતાજી, વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 9:30 વાગી રહ્યા છે સવારના અને અત્યારે અમે બધા જ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. નિયતિને નાહવાનું બાકી છે અને અત્યારે નિયતિ રમી રહી છે રમકડા. અને આજે નિયતિના પપ્પાને લઈને હોસ્પિટલ જવાનું છે. તો આજે તો હોસ્પિટલ એડમિટ થવાનું છે, ઓપરેશન કરવાનું છે, એટલે આજે એડમિટ થશે, પછી હજુ સીટી સ્કેન એવું બધું કરવાનું છે. તો અત્યારે અમે વડોદરા આવી ગયા છે કાલ સાંજે. અહીંયા મમ્મી ચાંદલો એવું કરે છે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો ગાઈસ, અત્યારે સમય થઈ ગયો છે 10:30 વાગી રહ્યા છે અને આજે શનિવાર છે, 9 તારીખ છે અને આજે નિયતિના પપ્પાનું ઓપરેશન છે, એટલે અમે અત્યારે છે હોસ્પિટલમાં. તો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે હોસ્પિટલ 10 વાગે આવી ગયા હતા અને અત્યારે હું નિયતિના પપ્પાને મળીને પણ આવી છું. 11, 11:30 ઓપરેશન છે અને નિયુબાને અત્યારે ભૂખ લાગી છે. નિયુ અહીં અત્યારે નાસ્તો કરી રહી છે. અહીંયા કેન્ટીન એવું છે અને સરસ એવું ખુલ્લું છે અહીં. અત્યારે નિયુ ક્યાં આવી તું? દવાખાને કેમ આવી? ખાવા માટે?
મારું ઓપરેશન છે એટલે મને ભૂખ લાગી છે, એટલે હું ખાઉં છું.
ઓપરેશનમાં લઈ જાય પછી ઓપરેશન 3-4 કલાકનું ઓપરેશન, ટાઈમ લાગશે ઓપરેશનમાં. એટલે પછી હું તમને આગળ વિડીયોમાં અપડેટ તો આગળ હું તમને અપડેટ આપતી રહીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
પેપર તો એને બે જો અહીંયા તમે ગ્લાસ આમ જો, આને કેટલું મેં લીધું ખબર તને? આટલું લીધું હતું, આમ આટલું થયું. ખોટું નથી કરતા, અમે પાણી આપીએ જ છે. જો તારી નજર સામે આમ પીએ.
આજે.